Hello, હાય, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. ઇઝરાયલના મોસાદ માટે જાસૂસી કરતા પકડાયેલા ચાર નાગરિકોને ઈરાને ફાંસી આપી દીધી. સિગરેટ લેટર કેસમાં પાકિસ્તાનના પૂર્વ પીએમ ઇમરાન ખાન અને પૂર્વ વિદેશ મંત્રીને દસ વર્ષ જેલની સજા. અફઘાનિસ્તાનમાં તાલિબાન સરકારે બોલાવેલી મિટિંગમાં રશિયા, ભારત સહિતના દસ દેશોના પ્રતિનિધિઓએ ભાગ લીધો. એલન મસ્કની કંપની માનવમાં બ્રેન ચીપ લગાવવામાં સફળ રહી. પ્રયોગ સફળ રહેશે તો માણસના વિચારોથી કોમ્પ્યુટર, મોબાઈલ ચાલી શકશે. જમીન કૌભાંડ મામલે બે દિવસથી ઈડી જેમને શોધતી હતી તે ઝારખંડના સીએમ હેમંત સોરેન રાંચીમાં સામે આવ્યા. ભાજપના કાર્યકર્તાની હત્યાના કેસમાં પીએફઆઈના પંદર સભ્યોને કેરળ કોર્ટે મોતની સજા ફટકારી. સાહીઠ કરોડની લાંચ લેનાર રેલવેના સાત અધિકારીઓની ગેંગનો સીબીઆઈએ પર્દાફાશ કર્યો. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની છોતેરમી પુણ્યતિથિએ પીએમ મોદી સહિતના નેતાઓએ શ્રદ્ધાંજલિ આપી. વડોદરા હરણી તળાવ દુર્ઘટના અંગેના ગુજરાત સરકારના જવાબને હાઈકોર્ટે વાહિયાત ગણાવી ઉધડો લીધો. સુરતમાં ટ્રાન્સફર મામલે પ્રિન્સિપાલને ગાળો બોલી ચપ્પલથી મારનારી શિક્ષિકા આખરે સસ્પેન્ડ કરાઈ. રાજકોટમાં યુવતીએ રિપોર્ટ કરાવ્યા બાદ ખબર પડી કે વોકહાર્ટ હોસ્પિટલમાં તેનું ઓપરેશન કરાયું જ નથી. પ્રજાસત્તાક દિન પરેડમાં ગુજરાતના ઘોરડો ટેબ્લોએ પીપલ્સ ચોઇસ એવોર્ડમાં પહેલું પ્રાઇઝ મેળવ્યું. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને. પછી મજા કરો ને યાર.